નજર કરીએ વિરમગામ, ગુજરાત સહિત દેશ દુનિયાના સમાચાર CMM TOP NEWS પર. નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો CMM BHARAT ન્યૂઝ. માંડલના સીતાપુર અને વિંઝુવાડા ખાતે બે દિવસીય મહિલા વૃતિકા તાલીમનું આયોજન કરાયું. નાયબ બાગાયત નિયામકની કચેરી અમદાવાદ દ્વારા યોજાયેલી તાલીમમાં નેવું મહિલાઓએ તાલીમ મેળવી. મહિલાઓને ફ્રૂટ અને શાકભાજી પરીક્ષણ, preservatives, kitchen garden, Gromor fruit crop સહિત પ્રાકૃતિક ખેતી વિશે માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું. મહિલા તાલીમાર્થીઓએ ખજૂર લાડુ, બીટ લાડુ, આદુ લીંબુ શરબત, બીટ શરબત, મિક્સ ફ્રૂટ જામ, કાચા પપૈયા, તૂટી ફૂટી, ટમેટા કેચઅપ સહિતની વસ્તુઓ બનાવી. એક પેડ મા કે નામ કાર્યક્રમ અંતર્ગત વિરમગામ અને માંડલની આંગણવાડીઓમાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. બહેનો પર્યાવરણની સુરક્ષા જાળવી રાખવામાં સહભાગી બન્યા અને વૃક્ષના માવજતની પણ જવાબદારી સ્વીકારી. શ્રાવણ મહિનો એટલે દેવાધિદેવ મહાદેવની ભક્તિનો પવિત્ર મહિનો. વિરમગામ શહેરમાં અનેક ઐતિહાસિક પૌરાણિક શિવાલયો આવેલા છે. ભાણીબા યુવક મંડળ દ્વારા વિરમગામના રૈયાપુર દરવાજા અંદર આવેલા ઐતિહાસિક પૌરાણિક કોટેશ્વર મહાદેવ મંદિરમાં રાત્રિની મહાપૂજા, મહાઆરતી કરવામાં આવી હતી. ભારત સાથે સંપર્ક વધારવા જળમાર્ગો અને રેલવે વિકસાવવા નેપાળના વડાપ્રધાન ઓલીનો નિર્ણય. ભારત સાથે સંપર્ક વધારવા જળમાર્ગ અને રેલવે વિકસાવવા માટે વડાપ્રધાન ઓલીએ નિર્ણય કર્યો છે. ભારત સાથેની સરહદમાં રહેલા હનુમાનનગરથી ત્રિવેણી અને દેવઘાટ સુધી સ્ટીમર સર્વિસ શરૂ કરાશે. પેરિસ ઓલિમ્પિકના અગિયારમા દિવસે ભારતના ગોલ્ડન બોય નીરજ ચોપરાએ જેવલિન થ્રોની ફાઇનલમાં ક્વોલિફાય કરી લીધું છે. તેણે નેવ્યાસી પોઈન્ટ ચોત્રીસ મીટરનો પ્રથમ થ્રો કર્યો હતો. નીરજનો આ સિઝનનો સર્વશ્રેષ્ઠ થ્રો હતો. ભારતીય મહિલા રેસલર વિનેશ ફોગાટ પણ પચાસ કિલોગ્રામની સેમિફાઇનલમાં પહોંચી ગઈ છે. તેણે ક્વાર્ટર ફાઇનલમાં યુક્રેનની એક્સાના લિવાચને હરાવી. અગાઉ પ્રી ક્વાર્ટર ફાઇનલમાં તેણે ઓલિમ્પિક અને વર્લ્ડ ચેમ્પિયન જાપાનની યુઈ સુસાકીને ત્રણ બેથી હરાવી હતી. સુસાકી ચાર વખતની વર્લ્ડ ચેમ્પિયન અને ટોક્યો ઓલિમ્પિક ગોલ્ડ મેડાલિસ્ટ છે. બાંગ્લાદેશમાં હિંસા વચ્ચે રાષ્ટ્રપતિ મોહમ્મદ શહાબુદ્દીને સંસદ ભંગ કરી. આ ઉપરાંત દેશની પૂર્વ વડાપ્રધાન ખાલિદા જિયાને પણ મુક્ત કરવામાં આવી છે. મંગળવારે બાંગ્લાદેશમાં વિરોધ કરી રહેલા વિદ્યાર્થીઓએ બપોરે ત્રણ વાગ્યા સુધીમાં સંસદ ભંગ કરવાનું અલ્ટિમેટમ આપ્યું હતું. તેમણે કહ્યું કે તેઓ ટૂંક સમયમાં વચગાળાની સરકાર માટે નામોનો પ્રસ્તાવ મૂકશે. બીજી તરફ ભારત સરકારે મંગળવારે સવારે દસ વાગે સર્વપક્ષીય બેઠક યોજી હતી. આ દરમિયાન વિદેશ મંત્રી એસ જયશંકરે કહ્યું, શેખ હસીના આઘાતમાં છે. સરકાર તેમને વાત કરતા પહેલાં થોડો સમય આપી રહી છે. તે પોતાના ભવિષ્યનો નિર્ણય લેશે. વાત જો શેરબજારની કરીએ તો આજે તારીખ છ ઓગસ્ટે એકસો ને છાસઠ પોઈન્ટ ઘટીને ઇઠ્યોતેર હજાર પાંચસો ને ત્રાણુંની સપાટીએ બંધ થયું હતું. સેન્સેક્સમાં દિવસની સર્વોચ્ચ સપાટીથી બારસો ને ઓગણસાઠ પોઈન્ટનો ઘટાડો જોવા મળ્યો હતો. નિફ્ટી ત્રેસઠ પોઈન્ટ ઘટીને ત્રેવીસ હજાર નવસો ને બાણું પર બંધ થયો હતો. ટોપ ન્યૂઝનો આ કોન્સેપ્ટ આપને પસંદ આવ્યો હોય તો આપ અમારી યુટ્યુબ ચેનલ CMM BHARAT ન્યૂઝને સબસ્ક્રાઇબ કરશો, લાઇક કરશો, કોમેન્ટ કરશો, આ લિંકને આપના મિત્રો સુધી શેર કરશો અને CMM BHARAT news સાથે જોડાયેલા રહેવા બદલ આપનો આભાર.